રાજકોટના ઉપલેટામાં ભાવનગર કોળી સમાજની પત્રિકા બાટતા વ્યક્તિઓની કરી અટકાયત. ઉપલેટામાં પત્રિકાઓ બાટતા વ્યક્તિઓની રાત્રે ઉપલેટા પોલીસે અટકાયત કરી હોવાનું અટકાયત થનાર દ્વારા જણાવ્યું. પોલીસ દ્વારા અટકાયત કરતા સવારે મામલતદાર કચેરી ખાતે આગેવાનો, અગ્રણીઓનો કાફલો દોડી આવ્યો. કોળી સમાજની દીકરી સાથે થયેલા અન્યાય તેમજ અન્ય બાબતોમાં પત્રિકાઓ ફેલાવનારની અટકાયત કરી હોવાનું સામે આવ્યું હતું. ઉપલેટા પોલીસે અટકાયત કર્યા બાદ અટકાયત થનાર દ્વારા જામીન નહીં આપવામાં આવ્યા હોવાનું પણ સામે આવ્યું. જામીન નહીં આપતા મામલો ગૂંચવાયો હોવાનું સામે આવ્યું હતું અને દોડાદોડી પણ શરૂ થઈ ગઈ. કયા કારણસરથી અટકાયત કરવામાં આવી હતી તે અંગે પોલીસે જણાવ્યું ન હોવાના પણ અટકાયત થનારાએ જણાવ્યું હતું.
પોરબંદર લોકસભા મત વિસ્તારના કોંગ્રેસના ઉમેદવાર લલિતભાઈ વસોયાના હું ચૂંટણી એજન્ટ કૃષ્ણકાંત ચોટાઈ, ઉપલેટા. ગઈકાલે અમારા કાર્યકરો શહેરમાં પત્રિકા વેચી અને પ્રચાર કરતા હતા. એ દરમિયાન આખો દિવસ પ્રચાર કર્યો. રાત્રે ખાઈને જ્યારે એ હોટલે રોકાવા ગયા ત્યારે પોલીસ એમને લઈ ગઈ અને તેમની સામે તપાસ કરી, પણ તપાસમાં કાંઈ ન નીકળતા છેલ્લે એકસો એકાવન કરી અને આજે મામલતદાર ઓફિસમાં રજૂ કરતા મામલતદારમાં જેમની સામે આરોપ ઘડવામાં આવ્યો છે એ ત્રણેય આરોપીએ મામલતદારમાં જામીન આપવાનો ઇનકાર કર્યો. આ ઇનકાર કરતા આ મામલો થોડોક પેચીદો અને ગૂંચવાણો હતો અને અત્યારે મામલતદારમાંથી પાછો કબજો લઈ અને પોલીસ તેમને પોલીસ સ્ટેશન લઈ ગઈ છે. આગળની કાર્યવાહી માટેની કાર્યવાહી ચાલુ છે, પણ ગેરકાયદેસર અમારા કાર્યકરને અટકાયત કરી હતી એવી અમારી લાગણી છે અને આ લાગણીને ધ્યાને આપીને અમે મામલતદારમાં અમારી લીગલ ટીમ છે, દિલીપભાઈ અને બાબુલભાઈ, તેમને લીગલ ફાઇટ આપી અને હજુ પણ કાયદાકીય કાર્યવાહી જે કંઈ કરવાની થશે એ અમે કરશું.
તમને વિગત.
મારું નામ અશોકભાઈ વિઠ્ઠલભાઈ મકવાણા, અખિલ ભારતીય કોળી સમાજ ભાવનગર જિલ્લા મહામંત્રી. અહીં હું ચાર દિવસથી આવ્યો છું. મારા સમાજનો જે ભાવનગર જિલ્લામાં જે અત્યાચાર થયા છે એ અત્યાચારને લડવા આવેલા ઉમેદવાર સામે હું મારા સમાજને જાગૃત કરવા માટે આવ્યો છું. આજે ચાર દિવસના લડ લડતો હતો. ચાર દિવસના અંતે રાત્રે સાડા બારે મને પોલીસ કોઈ ગુના વગરની અહીંથી લઈ ગઈ અને અત્યારે મને છૂટો કરેલો છે. હું મારા સમાજની દીકરીઓના ન્યાય અને જે કોળી સમાજની જમીનો પચાવી પાડેલી છે એના ન્યાય માટે હું લડવા આવ્યો છું.
કેટલા વાગે તમને લઈ ગયા હતા અને કેટલા વાગે છોડવામાં આવ્યા?
મને સાડા બારે લઈ ગયા હતા રાત્રે હોટલ ઉપરથી પોલીસની ગાડી આવીને, અને અત્યારે મને લગભગ મારા ખ્યાલ મુજબ પાંચ વાગે છોડ્યો છે મને.
કયા ગુના બાબત તમને લઈ ગયા?
કયો ગુનો છે મને હજી પોલીસે નથી કીધું. મેં માત્ર ને માત્ર અહીંયા સમાજની પત્રિકાઓ છપાઈ છે. અમારા સમાજ માટે જે અત્યાચાર થયા હતા એ મારા કોળી સમાજને હું કહેવા આવ્યો છું કે અમારી માથે જે અત્યાચાર થયા છે એ તમારી માથે ન થાય એના માટે હું એને સૌ સમાજને જાગૃત કરવા માટે આવ્યો છું.
તમને લોકોને મામલતદાર ઓફિસે એકસો એકાવન કરવા માટે લઈ ગયા હતા, ત્યાંનું શું બનાવ બન્યો?
અમને લોકોને એકસો એકાવન કરવા લાગ્યા હતા, પરંતુ લીગલ સેલના એડવોકેટ અમારા એડવોકેટ આવી અને જે સંઘર્ષ કરી અને જે ચર્ચાઓ કરી તો એક એકસો એકાવન દાખલ ન કરી અને અમને સામાન્ય અરજી આપી અને છૂટા કરેલ છે.
તો એના પછી તમે શું પોલીસ ઉપર એક્શન લીધી?
પોલીસે પછી અમને ત્યાં બેસાડ્યા અને કોઈ સાહેબ આવ્યા અને ખૂબ બધી અમને ઝીણ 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 તપાસ કરી અને જે મેં આતંકવાદીઓની તપાસ કરતા હોય એવી અમારી તપાસ થઈ છે. મને પણ ખબર નથી પડી કે આવો ગુનો મેં શું કર્યો છે કે આવી ઝીણભર તપાસમાં બે બે પીઆઈ લાગી અને મારી તપાસ કરી રહ્યા છે.
આગામી સમયમાં પોલીસ વિરુદ્ધ તમે કોઈ ગુનો દાખલ કરાવવા માંગો છો?
જરૂર લાગશે તો ગુનો દાખલ કરાવશું, જરૂર લાગે તો. અત્યારે મને નથી લાગતો પોલીસ મારો ગુનો દાખલ કરાવવો જોઈએ એવું.